નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો અ, અહીંયા શિક્ષણ સહાયક માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગ્રાન્ટેડ સંસ્થામાં તમે જોઈ શકો છો, શ્રી પંચમહાલ કેળવણી મંડળ કાલોલ સંચાલિત નીચે જણાવેલ આશ્રમ શાળા, જેમાં માધ્યમિક વિભાગ માટે નીચે જણાવ્યા મુજબની ભરતી માટે જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગોધરા પંચમહાલના પત્રથી નીચે મુજબના શિક્ષણ સહાયકની જગ્યા માટેની ભરતી માટે જે એનઓસી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર મળેલ છે, જેના અન્વયે નીચે મુજબની જગ્યા માટેની ભરતી કરવાની થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો જે એનઓસી મળેલ છે, જેનું અનુસંધાને અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશો આપણે વિડીયોમાં આશ્રમ શાળાનું નામ તેમજ સરનામું, જગ્યાનું નામ, રોસ્ટર ક્રમાંક, કઈ કેટેગરી માટે જગ્યા છે મિત્રો, લાયકાત શું છે તેમજ કયા વિષય માટે અ, જ- ભરતી માટેની જાહેરાત આવેલી છે તેના વિશે તો તમે જોઈ શકો છો મિત્રો. અ, આશ્રમ શાળાનું નામ છે શ્રી એમ એમ ગાંધી અ, ઉત્તર જે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે નારુકોટ, તાલુકો જાંબુઘોડા, અ, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો જે મદદનીશ કમિશનરથી કમિશનર શ્રી આદિજાતિ વિકાસ પંચમહાલનું જે એનઓસી પત્ર ક્રમાંક નંબર છે મિત્રો, જે અ, અહીંયા આપેલું છે મિત્રો, તેના અનુસંધાને અહીંયા શિક્ષણ સહાયક માટેની જગ્યા આવેલી છે મિત્રો. એક જગ્યા માટેની જાહેરાત છે, જેનો અ, રોસ્ટર ક્રમાંક છ છે, જેના અનુસંધાને અહીંયા બિન અનામત કેટેગરી માટે ગુજરાતી ભાષા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો B A B Ed TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો, ગુજરાતી ભાષા માટેની અ, જગ્યા માટે. વિગતવાર જોઈએ મિત્રો, તો ઉપર મુજબની લાયકાત ધરાવતા અ, જે ઉમેદવારોએ જગ્યા માટે જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાની દિવસ પંદરમાં આરપીએડી એટલે કે રજિસ્ટર પોસ્ટ એડીથી નીચે મુજબના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. અરજી અ, જે છે તે અધૂરી વિગતોવાળી હશે તેમજ સમય મર્યાદા પછી આવેલી હશે તો અમાન્ય ગણાશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અ, વિવિધ અહીં શરતો આપેલી છે, તમે જોઈ શકો છો. અરજદાર ઈચ્છે તો અરજી છે તે આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બે, અ, મુ તાલુકો જિલ્લો દાહોદ ખાતે પણ અરજી કરી શકશે મિત્રો. તેમજ નિમણૂક થયેલ ઉમેદવારને પાંચ વર્ષ સુધી સરકારશ્રીના નિયમાનુસાર ફિક્સ પગાર અંતર્ગત અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે. આશ્રમ શાળામાં નિમણૂક થયેથી આશ્રમ શાળામાં અ, જે ચોવીસ કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે તેમજ સંસ્થા દ્વારા જે નક્કી કરેલ નિયમોનું ફરજિયાત પાલન કરવાનું રહેશે મિત્રો. આશ્રમ શાળાના નિયમો અનુસંધાને ઉમેદવારોએ જરૂરી લાયકાત સિવાય વધુ લાયકાત ધરાવતા હોય તો તેઓએ વધુ લાયકાતના પ્રમાણપત્રો આ ઉમેદવારી અ, કરો ત્યારે અરજી સાથે જોડવાના રહેવા અ, રાખવાના રહેશે મિત્રો. તેમજ અન્યથા તે લાયકાત માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારા પાસે જો લાયકાત કરતાં પણ વધુ ઉચ્ચ લાયકાત હોય તો તમારે જે અરજી કરો છો તેની સાથે જે પ્રમાણપત્રો છે તે ખાસ જોડવાના રહેશે મિત્રો. અધરવાઇઝ જે તમારા લાયકાત છે તે માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો. અરજી મોકલવાનું છે સરનામું છે મિત્રો, તે નોંધી લેશો તમે. પ્રમુખ મંત્રી શ્રી પંચમહાલ કેળવણી મંડળ કાલોલ, શ્રી જવાહર આશ્રમ શાળા, નારુકોટ, મુ નારુકોટ, તાલુકો જાંબુઘોડા, જિલ્લો પંચમહાલ ખાતે જાહેરાતની પંદર દિવસની અંદર તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મિત્રો, તમારે જે પ્રમાણપત્રો સાથે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો. ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. પંદર દિવસની અંદર તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.